માણસા તાલુકાના લોદરા ગામે શ્રી બાલા હનુમાનજીનું અતિ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. મંદિર નિર્માણ વિશે એવું કહેવાય છે કે લોદરા ગામના શ્રી બલરામદાસજી મહારાજને સ્વપ્ન આવ્યું હતું કે પેથાપુર ગામે સાબરમતી નદી કિનારે આ ભવ્ય મૂર્તિ પડી છે. એટલે એ વખતે શ્રી બલરામદાસજી મહારાજ તથા ગામના આગેવાનો બળદગાડું લઈને પેથાપુર આવીને આ મૂર્તિ નદી કિનારેથી લઈ ગયા હતા. શ્રી બાલા હનુમાનજીની મૂર્તિ ખૂબ જ સુંદર અને તેજોમય છે. વર્ષ 1976માં મંદિર બંધાવ્યું. બાદમાં મંદિર પરિસરમાં રાઘવજી મંદિર, શિવજીનું મંદિર તેમજ અહીં શ્રી બલરામદાસજી મહારાજે પોતે આયુર્વેદના આચાર્ય હોવાથી તેઓએ અહીં દવાખાનું શરૂ કર્યું હતું. બાદમાં કોલેજ પણ શરૂ કરવામાં આવી હતી. અહીં ગૌશાળા પણ છે. પરિસરમાં શ્રી બલરામદાસજી મહારાજની સુંદર પ્રતિમા બિરાજમાન છે.